નમસ્કાર ખેડૂત મિત્રો, આઈ ખેડૂત પરિવારમાં હું તમારું હાર્દિક સ્વાગત કરું છું. તો ખેડૂત મિત્રો, આજે આપણે જીરુના ભાવની તમામ માહિતી લેવાની છે. તે પહેલાં નવા ખેડૂત મિત્રો હોય તો ચેનલને ઝડપથી સબસ્ક્રાઈબ કરી નાખે. અને ખેડૂત મિત્રો, આપણે વાત કરીએ તો કે જે ખેડૂત મિત્રોને ઓર્ગેનિક ખાતર લેવા ઈચ્છતા હોય તો તેના માટે ધરતી અમૃત જે શ્રીજી ઓર્ગેનિક ફીડ લઈને આવી ગયું છે, જેની અંદર લીંબોળીનો ખોળ અને લીંબોળીનો ક્રશ તમને સસ્તા ભાવે અને વ્યાજબી તમને મળી રહી છે. તેની ખાતરના ફાયદાની વાત કરીએ તો કે જમીનની ફળદ્રુપતામાં વધારો કરે છે, જમીનની રોગપ્રતિકારક શક્તિમાં વધારો કરે છે, ફ્લાવરિંગમાં મદદ કરે છે અને છોડને સુકાવાથી બચાવે છે. તો જે ખેડૂત મિત્રો આ લીંબોળીનો ખોળ અને લીંબોળીનો ક્રશ લેવા માંગતા હોય તો તે ખેડૂત મિત્રોને મોબાઈલની સ્ક્રીન ઉપર નંબર આપેલા છે, તેની ઉપર કોન્ટેક્ટ કરી અને યોગ્ય તમે માહિતી મેળવી શકશો. તો ચાલો શરૂ કરીએ આજની તારીખના ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના જીરુના ભાવ સોએ સો ટકા સાચા એવા. તો ચાલો શરૂ કરીએ જીરુના ભાવ. ભચાઉ પાંત્રીસોથી એકતાલીસો ને પાસઠ, હળવદ ઓગણચાલીસોથી ચુમ્માલીસો, ઊંઝા બત્રીસોથી ઓગણસાઠસો ત્રીસ, હારીજ સાડત્રીસોથી બેતાલીસો પચીસ, પાટણ એકત્રીસોથી એકતાલીસો ને અઠ્ઠાણું. ત્યાર પછી વાત કરીએ તો કે જામખંભાળિયા આડત્રીસોથી બેતાલીસો ને સિત્તેર, ભેસાણ ત્રણ હજારથી એકતાલીસો ને પચાસ, દસડા પાટડી છત્રીસો પચાસથી એકતાલીસો ને અગિયાર, લાલપુર સત્યાવીસોથી બેતાલીસો ને સાઠ, ધ્રોલ તેત્રીસો સાઠથી બેતાલીસો ને પંચોતેર. ત્યાર પછી વાત કરીએ તો કે બાબરા ત્રણ હજાર આઠસો પંચોતેરથી બેતાલીસો ને પચીસ, ઉપલેટા ત્રણ હજાર સાતસોથી ચાર હજાર, ધોરાજી બે હજાર નવસો છન્નુંથી ચાર હજાર બસો ને છત્રીસ, પોરબંદર છોત્રીસોથી એકતાલીસો ને પંચોતેર, વિસાવદર છત્રીસો પિસ્તાલીસથી ચાર હજાર ને એકોતેર. ત્યાર પછી વાત કરીએ તો કે મહુવા ચાર હજારથી ચાર હજાર ને એક, જુનાગઢ આડત્રીસોથી એકતાલીસો ને ચાર, સાવરકુંડલા ત્રણ હજારથી તેતાલીસો ને એકસઠ, મોરબી ઓગણચાલીસો પચાસથી તેતાલીસો, રાજુલા પિસ્તાલીસો પિસ્તાલીસોથી સુડતાલીસો ને એકોતેર. ત્યાર પછી આગળ વાત કરીએ તો કે અમરેલી આડત્રીસોથી તેતાલીસો, જસદણ પાંત્રીસોથી બેતાલીસો પચાસ, કાલાવાડ સાડત્રીસો પચાસથી તેતાલીસો ને વીસ, જામજોધપુર સાડત્રીસોથી એકતાલીસો ને એક, જામનગર બે હજારથી તેતાલીસો ને પંચ્યાસી. ત્યાર પછી આગળ વાત કરીએ તો કે રાજકોટ ચોત્રીસો પચાસથી તેતાલીસો ને ચુમ્મોતેર, ગોંડલ ઓગણત્રીસો એકથી પિસ્તાલીસો ને એક, જેતપુર પાંત્રીસોથી તેતાલીસો ને એકાવન, બોટાદ પાંત્રીસોથી ચુમ્માલીસો ને ત્રીસ, વાંકાનેર ત્રણ હજારથી બેતાલીસો ને એંસી. તો ખેડૂત મિત્રો, આ હતા ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના આજના સોળ તારીખના ભાવ. તો ખેડૂત મિત્રો, આવા ને આવા બજારને લગતા તમામ વિડીયો જોવા માટે હજુ સુધી અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને ઝડપથી સબસ્ક્રાઈબ કરી નાખો અને બીજા લોકો સુધી શેર કરવાનું ના ભૂલશો. ધન્યવાદ.